નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે જે દિવાળી નિમિત્તે, તહેવારો નિમિત્તે કેટલો જથ્થો આપવામાં આવશે અને કેટલું વધારાનું અનાજ આપવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો ઓક્ટોબર 2025માં જે દિવાળીના તહેવાર નિમિત્તે અંત્યોદય કાર્ડ ધારકોને કેટલો જથ્થો મળવાપાત્ર થશે એમની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો, ઘઉં છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 15 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને તે વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ચોખા છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 10 કિલો ને 20 કિલો જે કાર્ડ દીઠ આપવામાં આવશે અને મિત્રો, એ પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, બાજરીનું પણ વિતરણ કરવામાં આવશે. બાજરી અને જુવારનું જે અંત્યોદય કાર્ડ ધારકોને 10 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, ઘઉં, ચોખા, બાજરી અને જુવાર જે વિનામૂલ્યે આપવામાં આવશે અને અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, હવે ખાંડની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને ખાંડ છે તો એ 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે. જો તમારા કાર્ડની અંદર 3થી વધુ સભ્ય હશે તો તમને કાર્ડ દીઠ 1 કિલો પ્લસ વધારાની 1 કિલો તહેવાર નિમિત્તે જે ખાંડનું વિતરણ કરવામાં આવશે અને 15 રૂપિયા તમારે કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, દિવાળીના તહેવાર હોવાથી જે સિંગતેલનું પાઉચ પણ આપવામાં આવશે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 1 લીટરનું પાઉચ કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે 100 રૂપિયા લીટરના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, તુવેર દાળ આપવામાં આવશે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવશે અને એના તમારે 50 રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, આખા ચણા છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવશે અને એના તમારે 30 રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, મીઠું છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો આપવામાં આવશે અને માત્ર 1 રૂપિયાની અંદર આપવામાં આવશે. તો મિત્રો, દિવાળીના તહેવાર નિમિત્તે ઘઉં, ચોખા અને બાજરી જે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ખાંડ, સિંગતેલ, તુવેર દાળ, આખા ચણા અને મીઠું જે રાહત દરે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો ઓક્ટોબર 2025માં જે NFSA, APL, BPL કાર્ડ ધારકો છે તો દિવાળીના તહેવાર નિમિત્તે કેટલો જથ્થો એમને આપવામાં આવશે એમની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉં છે, જે NFSA, APL, BPL કાર્ડ ધારકો છે જેમને 2 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને તે વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ચોખા છે, જે NFSA, APL, BPL કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 3 કિલો વિતરણ કરવામાં આવશે અને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, બાજરી અથવા તો જુવાર છે, જે NFSA, APL, બીપીએલ કાર્ડ ધારકોને આપવામાં આવશે, જે 2 કિલો વ્યક્તિ દીઠ બાજરીનું વિતરણ કરવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. તો આવી રીતે ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે ને વિના મૂલ્યે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ખાંડ છે, જે બીપીએલ કાર્ડ ધારકોને આપવામાં આવશે, જેમાં 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને પ્લસ વધારાની જે દિવાળીના તહેવાર નિમિત્તે વધારાની 1 કિલો ખાંડ આપવામાં આવશે અને એના તમારે 22 રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, સિંગતેલ છે, જે એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને 1 લીટરનું પાઉચ આપવામાં આવશે અને કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે 100 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, તુવેર દાળ છે, જે 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે કિલોના 50 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, આખા ચણા છે, જે NFSA, APL, બીપીએલ કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે 30 રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, મીઠું છે, જે NFSA, APL, બીપીએલ કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો માત્ર તમારે 1 રૂપિયો આપવાનો રહેશે. તો આવી રીતે ઘઉં અને ચોખા, બાજરી જે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ખાંડ, સિંગતેલ અને તુવેર દાળ જે રાહત દરે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ કે કયા જિલ્લાઓની અંદર જે ચોખા, બાજરી અને જુવારનું વિતરણ કરવામાં આવશે, તો એમની વાત કરીએ તો વડોદરા, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, કચ્છ, મહીસાગર, પંચમહાલ અને સાબરકાંઠા સિવાય, તો મિત્રો, આ દરેક જિલ્લા સિવાયના જે 24 જિલ્લાઓ છે, તો એમની અંદર ચોખાનું વિતરણ કરવામાં આવશે. અને મિત્રો, અંત્યોદય કાર્ડ ધારકોને 20 કિલો ચોખા કાર્ડ દીઠ આપવામાં આવશે અને એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને 3 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, કચ્છ, મહીસાગર, પંચમહાલ અને સાબરકાંઠાના જિલ્લાઓના જે રેશનકાર્ડ ધારકો છે, એમને બાજરી અથવા તો ચોખાનું વિતરણ કરવામાં આવશે. જે 10 કિલો અંત્યોદય કાર્ડ ધારકોને બાજરી અથવા તો ચોખા જે વહેલા તે પહેલાના ધોરણે જે સ્ટોકમાં હશે એ આપવામાં આવશે. અને વડોદરા જિલ્લાના જે રેશનકાર્ડ ધારકો છે, તો એમને જુવાર અથવા તો બાજરીનું વિતરણ કરવામાં આવશે.